રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને સવારે સવારે આપણે આવી ગયા વાડીએ ઘરે જઈને ચા પી અને હવે આપણે ધાણા ચોખા ને એવું બધું લાવ્યા છીએ પંખી માટે. તો જો પંખી આ હાજર થઈ જાય છે બ્લોગમાં મિત્રો, બન્યા રહો. આપણે નાખી દઈએ પંખી. તો જો ચોખાને એવું આપણે આ હેઠ હેઠ લાગત વેર્યું છે અને આ પંખી આપણે આવી પણ ગયા છે અડધા, જોઈ શકો છો, પણ બીજા આવી રહ્યા છે. મિત્રો આપણે વેણવાનું છે રીંગણા, કરે દેવા જવાનું છે શાક કરવા માટે રીંગણા. તો કાલે મિત્રો જે તમને કીધું હતું કે આપણે ચૂલાની રસા આવે તે નાખવાની છે, તો જુઓ આપણે નાખેલી જ છે રસાઓ, જો તમે. અને આપણે રીંગણી મોટી મોટી થઈ ગઈ છે, રીંગણા પણ સારા છે. તો રીંગણા તમને બતાવી દઉં. તો જુઓ મિત્રો, આપણે આ રીંગણા આ બાજુ જુઓ તમે, મસ્ત મજાના રીંગણા છે. બાકી તો કોમેન્ટ કરી દો કે કેવા રીંગણા છે. મસ્ત મજાની રીંગણી મોટી મોટી થઈ ગઈ છે. પેલી બાજુ થોડીક નાની છે અને આ બાજુ મસ્ત મજાની મોટી. તો જુઓ તમે રીંગણી કેવડી થઈ છે, કોમેન્ટ કરજો મિત્રો, સારી છે કેવી છે. બાકી તો રીંગણા મસ્ત મજાના છે અત્યારે. જુઓ તો બાજુ પણ જુઓ મિત્રો, અત્યારે જો ઉતારીએ રીંગણા તો પણ 10 કિલોની આજુબાજુ થઈ જ જાય. પરમ દિવસે ઉતાર્યા હતા. મસ્ત મજાના રીંગણા છે. તો જો આપણે 1.5 કિલો જેવા રીંગણા લીધા છે થેલીમાં ભરીને. હવે જઈએ ઘરે આપવા માટે, પછી આવીએ પાછા વાળીએ. તો બ્લોગમાં મિત્રો બની જજો. આપણું પડ્યું સ્પ્લેન્ડર પેલી બાજુ અને જવાનું આપણે ઘરે, ઘરે જઈને પાછું આવવાનું. મિત્રો આપને સહદેવભાઈ રાવળ ભેગા થઈ ગયા. જય માતાજી.
જય માતાજીની ભલા.
કેમ છો?
બસ મજા હે, હવે સોલાર થી નીકળ્યા ઘરે.
એવું એમ?
હા.
બરાબર.
હા.
અને આ બાજુ આપણે ભરતભાઈ, કેમ છે?
અમારે ભરતભાઈ.
જય માતાજી.
જય માતા, જય માતાજી.
કેમ છો? મજામાં?
ભાઈ મજા મજા.
એમ નોકરી પૂરી?
ભાઈ પૂરી, હવે જાય ઘરે.
બરાબર. મિત્રો આપણે આ વાવ્યા છે ધાણા. તો જો એકદમ કોટ મારીને કમ્પ્લીટ કરી અને ધાણા પોખી અને ખાતરને એવું બધું નાખી દીધું અને નાની મોટર આપણે ચાલુ કરી દીધી, એટલે ધીમું ધીમું પાણી આવે અને એકદમ પી જાય, પછી બંધ કરશું. કામ આ રહ્યું આપણે કરતા હતા અને આ બાજુ માર્ગ આપણે હરખો કરતા હતા અને ઓલી બાજુ પારી કરી અને અહીં પણ એક પારી કરી નાખી એટલે પાણી બહાર જાય નહીં. તો કામકાજ આ રહ્યું કર્યું આજે. બાકી ચણા આપણા મિત્રો બતાવી દઉં તમને. તો જુઓ આ રહી આપણા ચણા.
જુઓ તમે કેવા ચણા છે મિત્રો, કોમેન્ટ કરજો. બાકી આમ કા ને આમ દે અને ઓલી બાજુ આપણે નાના કાકાને મોટા મોટા ચણા થઈ ગયા છે, તે પણ તમને બતાવીશ અને ઓલી બાજુ પણ તમને બતાવીશ બ્લોગમાં. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો અને લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરીને. આપણે આવી ગયા ચણાવાળા ખેતર. તો બીજા ખેતરમાં આપણે ચણા હતા. તો જો કારીતરના ચણા મસ્ત મજાના આપણે ટેમ્બામાં રહ્યા, એ એક જ દિવસે વાવેલા છે, પણ આ કારીતર છે એટલે આમાં મસ્ત મજાના થયા છે અને ફૂલડા પણ આવી ગયા છે. જુઓ તમે, શેક નહીં મિત્રો, જુઓ મસ્ત મજાના ચણા થઈ ગયા આપણે વાડીએ. પર આપણે 80 મણ થયા હતા, ઓનનું હવે ટાર્ગેટ તમે 100 મણનો રાખી દેજો, પછી થાય તમને બ્લોગમાં બતાવવાનું જ છે. બાકી જુઓ શેક નહીં. તો આ બાજુ આપણે જુઓ ચણા મસ્ત મજાના અને આ બાજુ પણ આપણે દીપકાના મસ્ત મજાના ચણા છે અને પેલી બાજુ નાના કાના છે, તે પણ એકદમ મસ્ત છે. બાકી જુઓ શેક નહીં, 5 વીઘામાં અને 5 વીઘામાં આ બાજુ. તો સાંજના વાગ્યા છે 5 અને મસ્ત મજાનો આપણે રચકો અને ચીકુડી. તો જુઓ પાણી પાયા પછી આપણે વાઢી નાખ્યો, એક ગાંહડી આજે કમ્પ્લીટ વાઢી નાખી. જુઓ આ બાજુ આપણે રચકો અને ચીકુડી બે, તો એક એક ફૂટની તો આપણે હાઈટ થઈ છે રચકાની. ચીકુડી તો નાની છે આ બાજુ, આ બાજુ મોટી હતી. જુઓ તમે. બાકી આ ચેરો તો છેલ્લે થશે, કેમ કે આપણે છેલ્લે વાઢ્યો હતો અવલો ચેરાવો. હવે જો કમ્પ્લીટ થઈ ગયો, આપણે ગાય ધરાઈ રહી એટલે વાઢી નાખી. જુઓ તમે. બાકી બ્લોગમાં મિત્રો બને જો લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને સપોર્ટ કરો. આપણે બીજી વખત ચીકુડી નાખી દીધી ગાયને, રચકોની ચીકુડી. અને આ બાજુ આપણે વાઢીને લાયા તે પડી છે પોટકો. આજ તો મધ લાયા હતા, મસ્ત મજાની થઈ ગઈ હતી એટલે. બાકી આ બાજુ આપણા ચણા, આ બાજુ આપણે તાપ કરીએ તે રાતે અને આ બાજુ એકદમ ચોખ્ખાઈ કરી નાખી. બાકી હવે જવાનું ઘરે, ઘરે જઈને પાછા વારું કહીને આવશું વાળીએ. તો બ્લોગમાં રોજની જેમ આપણે પણ બેસી ગયા તાપ કરીને. આ બાજુ પોલોબા પિક્ચર જોતા હતા અને આ બાજુ રોહિતભાઈ સૂતા હતા અને આપણે ખૂબ મિત્રો આપણે અમીરભાઈ ઓળીમાં બેઠા હતા અને રોહિતભાઈ સૂતા હતા. આ બાજુ પોલોબા પિક્ચર જોતા. જય માતાજી પોલોબા.
જય માતાજી, જય માતાજી.
અમીરભાઈ જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
સારા મારો.
સારા મારો એમ. જય માતાજી રોહિતભાઈ.
જય માતાજી.
આજના તાપો રહો જો. બાકી મિત્રો હવે કરીશું આપણે બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.